sabarkantha Lok Sabha બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારની જાહેરાત કરતા વિવાદ સર્જાયો હતો. ત્યારબાદ ક્ષત્રિય સમાજ દ્વારા પણ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો. આ દરમિયાન જ હિંમતનગર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણી કાર્યાલય આજથી શરૂ કરવામાં આવ્યું અને આ કાર્યાલયનો શુભારંભ રાજ્ય સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂત દ્વારા કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી બળવંતસિંહ રાજપૂત, હિંમતનગર ધારાસભ્ય બીડી ઝાલા, sabarkantha જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિત હિંમતનગર વિધાનસભા મતક્ષેત્રના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમ દરમિયાન રાજપૂત દ્વારા sabarkantha બેઠકને પાંચ લાખ કરતા વધુ મતોથી જીતાડવા કાર્યકર્તાઓને આહવાન કરવામાં આવ્યું. તદુપરાંત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલ કામગીરીઓ બાબતે કાર્યકર્તાઓને માહિતગાર કરવામાં આવ્યા.
સમગ્ર ભારતની અંદર લોકસભાની ચૂંટણીમાં વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી અને અમારા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ચૂંટણી નિમિત્તે અમારા બેન શ્રી શોભનાબેનને જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે નિયુક્ત કર્યા છે, એના આજે કાર્યાલયનું ઉદ્ઘાટન હતું અને હિંમતનગરના મારા ધારાસભ્યશ્રી અને અમારા ક્લસ્ટર પ્રભારી બાબુભાઈ એમની હાજરીમાં સમગ્ર કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અને જે પ્રકારે અમારી પાસે ભાથું છે, બે હજાર ચૌદથી ચોવીસ સુધી અનેક પ્રકારના કામ આ દસ વર્ષમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યા છે. આવનાર સમયની અંદર અમારો જે ચૂંટણી ઢંઢેરો છે એમાં સ્પષ્ટ વાત કરી છે, માત્ર ભારત નહીં સમગ્ર વિશ્વ એ વિશ્વબંધુ બને અને પાંચ વર્ષની અંદર ઇકોનોમીમાં આપણે ત્રીજા નંબરે પહોંચીએ, સમગ્ર લોકોનો વિકાસ થાય એ પ્રકારના અનેક પ્રકારના છોતેર પાનાનો અમારો ચૂંટણી ઢંઢેરો છે. એ ચૂંટણી ઢંઢેરાની નિમિત્તે લોકો સમક્ષ જવા માટેની આજે હાકલ થઈ છે અને હાકલમાં નક્કી કરવામાં આવ્યું છે કે અમારો એક એક કાર્યકર બૂથ સુધી અને પેજ પ્રમુખ સુધી જઈને આ વાત કરશે. મને ખાતરી છે કે જે પ્રમાણે પાર્ટીએ કામ કર્યું છે, નરેન્દ્રભાઈ મોદી સાહેબે કામ કર્યું છે, અને વડાપ્રધાન તરીકેના ઉમેદવાર તરીકે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું નામ અમારા તો નિશ્ચિત છે. સામા પક્ષે કોણ વડાપ્રધાન થવાનું છે એ પણ જ્યારે નિશ્ચિત થયું નથી ત્યારે પાંચ લાખથી વધારે બેન અહીંથી જીતી અને સાબરકાંઠાની સીટ એ અમારી ચારસોની પાર ઉપરની જે સીટનું જે લક્ષ્ય છે એની અંદર.